નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે આપણી એક નવી અપડેટ લઈને આવ્યા છીએ, જે પ્રાથમિક શિક્ષણમાં HTAT cadre સાથે સંકળાયેલા છે મિત્રો માટે મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકેની બઢતી માટેની પરીક્ષા AEI વર્ગ ત્રણ મદદનીશ કેળવણી નિરીક્ષક માટેની જાહેરાત આવી ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે એની ચર્ચા કરવાના છીએ. વીડિયો શરૂ કરતાં પહેલાં મિત્રો, આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારી તમામ અપડેટ આપના સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો એસઈબી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ ત્રણ માટેની જે પરીક્ષા છે બઢતી, એનું આયોજન થયું છે. સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ SCE, એસસીઈનું આયોજન થયેલું છે. એના માટે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરીના જે સંદર્ભ પ્રમાણે જે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રેણી કચેરીના તારીખ સોળ આઠ ચોવીસના પત્ર ક્રમાંક અનુસાર મદદનીશ કેળવણી નિરીક્ષક માટેની જે એસસી પરીક્ષા છે, સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામિનેશનનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડને કરવા જણાવવામાં આવેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ વિગતે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે. આ પરીક્ષા માટેની જે લાયકાત, અનુભવ અને ઉંમર વગેરે બાબતે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણના સોળ આઠ ચોવીસના પત્ર મુજબ રાખવામાં આવેલ છે. અને આ જે મદદનીશ કેળવણી નિરીક્ષકની પરીક્ષા છે એ માટે બઢતીથી જે પ્રાથમિક સંવર્ગમાં HTAT cadre તરીકે જે મિત્રો ફરજ બધા બજાવે છે અને જે પાંચ વર્ષનો HTAT cadre સાથે વહીવટી અનુભવ ધરાવે છે એવા મિત્રો આ પરીક્ષા માટે લાયક છે. એ સ્પષ્ટ લખેલું છે. મદદનીશ કેળવણી નિરીક્ષક માટે બઢતીથી નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા, બરાબર, head teacher HTAT class three, બરાબર, એ જે મિત્રો છે એ આ જે પરીક્ષા છે એના માટે લાયક છે. પરીક્ષા જે એસસીઈની છે, મદદનીશ કેળવણી નિરીક્ષક માટે સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ, એ રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા સંભવતઃ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં લેવામાં આવશે. એના માટેનું આ જાહેરનામું પ્રસિદ્ધ કરેલું છે, જેના ફોર્મ ક્યારે પડશે એની તમામ વિગતો અહીંયા આપેલી છે. તો મદદનીશ કેળવણી નિરીક્ષક એસસીઈ એક્ઝામ માટે જે જાહેરનામું છે બહાર પડવાની તારીખ ચાર બાર, વર્તમાનપત્રોમાં આજે એની જાહેરાત પ્રસિદ્ધ થઈ જશે પાંચ બાર ચોવીસ. ઉમેદવારો દ્વારા રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની ક્રિયા અગિયાર બાર બે હજાર ચોવીસથી છવ્વીસ બાર સુધી ભરી શકશે. નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાનો સમયગાળો અગિયાર બારથી સત્યાવીસ બાર અને પરીક્ષા સંભવતઃ જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં આયોજન થશે. એનું જે લાયકાતની વિગતો છે એની અંદર પણ અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ છે કે જે મિત્રો not less than five years in the cadre of H TAT class three in subordinate service of Director of Primary Education, Gujarat State of District Primary Education Committee or Municipal Principal Education Committee shall be eligible for admission to the examination. એનો મિત્રો સ્પષ્ટ અર્થ છે કે જિલ્લા પંચાયત, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, મ્યુનિસિપલ કોર્પોરેશન સમિતિ સંચાલિત જે કોઈ પણ પ્રાથમિક શાળાઓ છે એ પ્રાથમિક શાળાઓમાં એચટાટ કેડર તરીકે પાંચ વર્ષનો વહીવટી અનુભવ જે મિત્રો ધરાવતા હોય એ આ પરીક્ષા માટે, એસસી મદદનીશ કેળવણી નિરીક્ષકની પરીક્ષા માટે લાયક છે. બરાબર, આ એની છે. બીજું એક ખાસ બાબત અહીંયા સ્પષ્ટ છે કે જે બઢતી માટેની કાર્યવાહી છે, બઢતી ભરતી સમિતિ દ્વારા કરવામાં આવશે અને નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરીની મળેલ સૂચના મુજબ જે એચટાટ મુખ્ય શિક્ષક જે જિલ્લા કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં હાલ જે ફરજ બજાવતા હશે તે જ જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જગ્યા માટે એવો લાયક રહેશે. મતલબ જે મિત્રો જે જિલ્લામાં ફરજ બજાવે છે ત્યાં જેટલી ખાલી જગ્યાઓ છે બઢતી માટેની ત્યાં જ એ લાયક થશે, એટલે મેરિટમાં જે સમાવેશ થાય ત્યાં જ પોસ્ટિંગ મળશે તેમના જે તે હાલના સર્વિસના જિલ્લામાં. એનું જે કસોટીનું માળખું છે એ કસોટીનું માળખું મિત્રો જોઈએ તો બહુ વિકલ્પ પ્રકારની છે. શિક્ષણ વિભાગના સાત આઠ ત્રેવીસના જાહેરનામા પ્રમાણે મલ્ટિપલ ચોઇસ ઓફ ક્વેશ્ચન, એમાં બે વિભાગ રહેશે. વિભાગ એમાં પચાસ પ્રશ્નો, વિભાગ બેમાં એકસો પચાસ પ્રશ્નો. તમામ પ્રશ્નો ફરજિયાત, સળંગ પેપર હશે અને બસો પ્રશ્નો માટે સંબંધિત એકસો વીસ મિનિટનો સમય હશે. બે કલાકનું પેપર ગુજરાતી માધ્યમમાં. અહીંયા મિત્રો તમે જોઈ શકો આ વિગતે વિભાગ એ માટે પચાસ પ્રશ્નો માટે સિલેબસ છે અને વિભાગ બી માટે એકસો પચાસ પ્રશ્નો માટે સિલેબસ છે તમામ. તો પરીક્ષા ફી પરીક્ષા ફી જે છે એ મિત્રો, એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો માટે ચારસો રૂપિયા પ્લસ અઢાર ટકા જીએસટી અને એસસી એસટી કેટેગરી સિવાયના જે મિત્રો છે એમના માટે પાંચસો રૂપિયા પ્લસ અઢાર ટકા જીએસટી. કોઈપણ ફી સંજોગોમાં પરત કરવામાં આવશે નહીં અને ફી ભરવાની પદ્ધતિ ઓનલાઈન માધ્યમથી તમે ભરી શકશો. પરીક્ષાના કેન્દ્રો ઉમેદવારોની સંખ્યાને આધીન વહીવટી અનુકૂળતા મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગોઠવવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. તો આ હતી અગત્યની અપડેટ જે આજે મદદનીશ કેળવણી નિરીક્ષક એઈઆઈની જાહેરાત સંદર્ભે. જે મિત્રો એચ ટાટ કેડરમાં છે એ એ મિત્રો આમાં એપ્લાય કરી શકશે. ફોર્મ ભરાવાના ખાસ અગિયાર બાર બે હજાર ચોવીસથી છવ્વીસ બાર બે હજાર ચોવીસ દરમિયાન અહીંયા તમારા જે છે એ ફોર્મ ભરાશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.